હેલો ફ્રેન્ડ્સ, શિયાળામાં ખવાતા અનેક વસાણાઓમાંથી મેથી પાકનું એક અનોખું મહત્ત્વ છે. તાસીરે ગરમ અને લોહ તત્વથી ભરપૂર એવો આ મેથી પાક શિયાળામાં ખાવાથી સંધિવા અને સ્ત્રીઓમાં થતા ગોઠણના અને કમરના દુખાવામાંથી રાહત આપે છે. સાથે જ કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે બિલકુલ કડવો ના લાગે એવો મેથી પાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અત્યારે આપણે અડધો કપ મેથી લઈશું અને મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરીને પાવડર તૈયાર કરી લઈશું. માર્કેટમાં જે તૈયાર મેથીનો લોટ મળે છે એ નથી લેવાનો, આખી મેથીને આ રીતે ગ્રાઇન્ડ કરીને ઉપયોગમાં લઈશું. હવે ગ્રાઇન્ડ કરી લીધા પછી આપણે એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. આ રીતનો એનો કરકરો પાવડર તૈયાર થશે. ઘઉંના કરકરા લોટ જેવું ટેક્સચર આવશે. હવે આપણે એને પલાળવાની છે, તો એના માટે અત્યારે મેં એક કપ દૂધ લીધું છે. તો પહેલાં આપણે અડધો કપ દૂધ ઉમેરીશું, મિક્સ કરી લઈશું બરાબર, અને બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી બાકીનું જે અડધો કપ દૂધ છે એ પણ ઉમેરી દઈશું. મેથીને આપણે આ રીતે અડધો કલાક માટે દૂધમાં પલાળીને રાખવાની છે. આ રીતે મેથીને દૂધમાં પલાળીને મેથી પાક બનાવશો ને તો મેથીની કડવાશ મેથી પાકમાં ઓછી લાગશે. જો તમે માર્કેટમાંથી રેડીમેડ મેથીનો લોટ લાવીને મેથી પાક બનાવશો તો એ કડવી લાગશે. તો અત્યારે બધું જ દૂધ મેં અંદર ઉમેરી દીધું છે. હવે ઢાંકીને આપણે અડધો કલાક માટે એને સાઈડ પર મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો ગેસ ઓન કરી એક પેનમાં એક ચમચા જેટલું ઘી ઉમેરીશું અને ઘી ગરમ થાય એટલે અડધો કપ જેટલી બદામ ઉમેરવાની છે અને લો ફ્લેમ પર બદામને સારી રીતે શેકી લેવાની છે. આ રીતે મેથી પાક બનાવવામાં આપણે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું ઘી જોઈશે અને હું જે સામગ્રી લઉં છું એટલી સામગ્રીમાંથી સવાથી દોઢ કિલો જેટલો મેથી પાક બનીને તૈયાર થશે. બદામને તમે કાચી પણ ઉપયોગમાં લઈ શકો, પણ આ રીતે ઘીમાં સાંતળીને ઉપયોગમાં લેવાથી એનો સ્વાદ બહુ સરસ આવે છે. હવે આ રીતે બદામ સંતળાઈ જાય એટલે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ ઘીમાં આપણે કાજુ પણ સાંતળી લઈશું અને કાજુ પણ મેં અડધો કપ લીધા છે. તો કાજુનો પણ કલર ચેન્જ ના થાય એ રીતે ગેસની લો ફ્લેમ પર એકથી દોઢ મિનિટ સુધી તમે આ રીતે સાંતળશો એટલે એકદમ સરસ એ ક્રિસ્પી થઈ જશે. હવે કાજુ પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે, તો એને પણ આપણે એ જ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું સૂકી દ્રાક્ષ. તો દ્રાક્ષ પણ મેં અડધો કપ લીધી છે. દ્રાક્ષને સંતળાતા બહુ વાર નથી લાગતી. ઘી ગરમ હશે તો તમે જેવી દ્રાક્ષ ઉમેરશો ને એવી તરત જ આ રીતે ફૂલવા લાગશે. તો લો ફ્લેમ પર દ્રાક્ષ આ રીતે ફૂલવા લાગે ત્યાં સુધી તમારે શેકી લેવાની છે. અત્યારે ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ અને દ્રાક્ષનો ઉપયોગ કર્યો છે અને પિસ્તાનો ઉપયોગ આપણે છેલ્લા ગાર્નિશિંગ માટે કરીશું. હવે દ્રાક્ષ સંતળાઈને આ રીતે એકદમ સરસ ફૂલી જાય એટલે એ જ પ્લેટમાં એને પણ ટ્રાન્સફર કરી લઈશું.
ત્યાર પછી એ જ પેનમાં બીજા એક ચમચા જેટલું ઘી ઉમેર્યું. હવે આપણે શેકવાના છે મખાના. તો મખાના અત્યારે મેં દોઢ કપ લીધા છે. મખાના ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો, પણ મખાના પણ આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે અત્યારે મેં ઉમેર્યા છે. મખાનાને આપણે લો ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ સુધી એકદમ સરસ ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. હવે મખાના પણ શેકાઈ ગયા તો પેનમાંથી બહાર કાઢી લઈશું અને ત્યાર પછી એ જ પેનમાં આપણે બીજું દોઢ ચમચા જેટલું ઘી ઉમેરીશું અને ઘીને એકદમ સરસ ગરમ થવા દઈશું. હવે ઘી જેવું જ ગરમ થાય એટલે આપણે એમાં ગુંદર સાંતળવાનો છે. તો અત્યારે અડધો કપ મેં બાવળનો ગુંદર લીધો છે. ગુંદર આપણે આ રીતે ઝીણો લેવાનો, જેથી સાંતળવામાં સરળતા રહે. ગુંદરની ક્વોન્ટિટી વધારે હોવાથી આપણે એને બે પાર્ટમાં સાંતળીશું. તળવા માટે બની શકે તો આ રીતે પેનનો ઉપયોગ કરવાનો, જેથી ઓછા ઘીમાં પણ એકદમ સરસ ગુંદર સંતળાઈ જશે. ચમચાથી તમે આ રીતે સતત મિક્સ કરતા રહેશો ને એટલે ગુંદર એકદમ સરસ ફૂલવા લાગશે અને જેમ જેમ એ તળાશે એમ એનો કલર ચેન્જ થઈ જશે અને જો કાચો રહ્યો હશે તો આપણે જ્યારે ઉમેર્યો તો ત્યારે એનો કલર હતો એવો જ રહેશે. અત્યારે તળાઈ ગયા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ મોતીના દાણા જેવો ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો બીજી અલગ પ્લેટમાં આપણે એને કાઢી લઈશું અને એ જ રીતે બાકીનો ગુંદર પણ હું તળી લઈશ. તો આપણે જે ઘી ઉમેર્યું છે એમાં જ બધો ગુંદર તળાઈને તૈયાર થઈ જશે, બીજું ઘી ઉમેરવાની જરૂર નહીં પડે. તો આ રીતે બધો ગુંદર આપણે તળી લઈશું. ઠંડો થયા પછી આપણે એનો ભૂકો કરીશું અને ત્યાર પછી એ જ ઘીમાં આપણે વન ફોર્થ કપ જેટલા મગજતરીના બીજ લેવાના છે. એને પણ આપણે લો ફ્લેમ પર શેકી લઈશું. આ બીજ શેકાઈ જશે એટલે રાઈની જેમ એ ફૂટવા લાગશે, બસ ત્યાં સુધી જ આપણે એને શેકવાના છે. હવે આ રીતે શેકાઈ જાય અને એનો હલકો એવો કલર ચેન્જ થાય એટલે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને એને પણ આપણે ફૂટવા લાગે ત્યાં સુધી શેકી લઈશું. હવે આ રીતે બંને વસ્તુ એકદમ સરસ સંતળાઈ જાય એટલે એક કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે સૂકા કોપરાનું છીણ ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને છીણનો કલર બિલકુલ ચેન્જ ના થાય એ રીતે શેકી લેવાનું છે. આ રીતનું તૈયાર છીણ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે, પણ તમારી પાસે જો સૂકું કોપરું હોય તો એને પણ છીણીને ઉપયોગમાં લઈ શકાય. ડેસિકેટેડ કોકોનટ ઉમેર્યા પછી ગેસને બંધ કરી દેવાનો. પેન ગરમ છે એટલે શેકાઈ જ જશે. હવે આ રીતે બધું શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી લીધા પછી આપણે એને સાઈડ પર મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે જે ગુંદર સાંતળીને રાખ્યો છે એનો વાડકીની મદદથી આ રીતે ભૂકો કરી લઈશું. એકદમ સરસ સંતળાઈ ગયો હોવાથી ઇઝીલી એનો ભૂકો થઈ જાય છે, તમે જોઈ શકો છો. તમે મિક્સર જારમાં પણ ગ્રાઇન્ડ કરી શકો, પણ ઘીમાં સાંતળ્યો હોવાથી એકદમ જ એ પાતળું થઈ જાય છે. તો આ રીતે તમે થોડુંક પ્રેસ કરશો એટલે ઇઝીલી એનો ભૂકો થઈ જશે. હવે એક મોટા વાસણમાં આપણે બધી જ વસ્તુને ભેગી કરવાની છે. તો પહેલાં આપણે ગુંદરનો ભૂકો ઉમેરી લઈશું.
સાથે જ ડેસિકેટેડ કોકોનટ અને તલવાળું મિશ્રણ પણ ઉમેરી લઈશું. હવે આપણે મખાના, કાજુ, બદામ અને દ્રાક્ષ જે ફ્રાય કરીને રાખ્યા છે એમાંથી દ્રાક્ષને આપણે આની સાથે જ ઉમેરી લેવાની છે અને બાકીની વસ્તુઓને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિક્સરને તમારે ચાલુ બંધ ચાલુ બંધ કરીને એનો અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. મિક્સરને એકસાથે નહીં ચલાવવાનું, નહીં તો એની પેસ્ટ બની જશે. હવે જે પ્લેટમાં આપણે ડ્રાયફ્રૂટ સાંતળીને રાખ્યા હતા એમાં ઘી છે, એટલે એ જ પ્લેટમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગંઠોડા પાવડર અને ત્રણ ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર ઉમેરીશું અને એમાં લૂછી લઈશું, જેથી એમાં જે ઘી છે એ બધું જ એમાં આવી જાય. સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર આપણને ઠંડીમાં ગરમાવો આપવાનું કામ કરે છે અને જો શરદીનો પ્રોબ્લેમ હોય તો એમાં પણ આપણને રાહત આપે છે. એટલે જ્યારે પણ તમે કોઈ Vasanu બનાવો ત્યારે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ખાસ ઉમેરવાના. મેં અત્યારે બંને પાવડર ત્રણ ત્રણ ટેબલ સ્પૂન લીધા છે, પણ તમે તમારા ટેસ્ટ કે તીખાશ તમને જે રીતે ગમતી હોય એ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આટલી તૈયારી થઈ જાય એટલે આપણે મેથીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો મેથી અત્યારે ફૂલીને એકદમ સરસ પલળી ગઈ છે. તમે જોઈ શકો છો આપણે જ્યારે પલાળી ત્યારે દૂધ કેટલું હતું અને અત્યારે મેથીએ બધું જ દૂધ એબ્ઝોર્વ કરી લીધું છે. હવે ફરીથી ગેસ ઓન કરી એ જ પેનમાં બીજું એક ચમચા જેટલું ઘી ઉમેરીશું અને એમાં આપણે જે મેથી પલાળીને રાખી છે એને શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. શેકાઈ ગયા પછી અત્યારે જે તમને મેથીનો કલર દેખાઈ રહ્યો છે એ એકદમ જ ચેન્જ થઈ જશે. ફ્રેન્ડ્સ, ટ્રેડિશનલી જ્યારે આપણે methi na ladoo કે મેથી પાક બનાવીએ ત્યારે મેથીનો જે તૈયાર લોટ મળે છે એનો ઉપયોગ કરીને બનાવીએ તો એમાં કડવાશ વધારે લાગતી હોય છે અને એના કારણે ઘણા લોકો મેથી પાક ખાવાનું પસંદ નથી કરતા. પણ આ રીતે મેથીને પલાળીને એકવાર મેથી પાક ચોક્કસથી બનાવી જોજો. બીજા વસાણાની જેમ મેથી પાક પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે. ગેસની સ્લો ફ્લેમ પર સતત એને આ રીતે ચલાવતા રહેવાનું છે અને જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી તળિયે બિલકુલ ચોંટે નહીં. ફ્રેન્ડ્સ, આ રીતે લો ફ્લેમ પર બધી જ વસ્તુઓને શેકવામાં સમય તો ચોક્કસથી લાગે છે, પણ મેથી પાક એકદમ સરસ ટેસ્ટી બને છે. બીજું ઘી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. જેમ જેમ એ શેકાશે તેમ તેમ એનો કલર પણ બદલાઈ જશે અને ટેક્સચર પણ બદલાશે. તમે જોઈ શકો છો પહેલાં કરતાં એનું ટેક્સચર અને કલર બંને ચેન્જ થઈ ગયા છે અને આપણે જેમ કંસાર બનાવીએ છૂટો એવું એનું ટેક્સચર થાય એટલે ગેસને બંધ કરી દેવાનો અને આપણે જે વાસણમાં બધી વસ્તુઓ કાઢી છે એમાં ઉમેરી દઈશું. હવે મેથી શેકી લીધા પછી આપણે ઘઉંનો લોટ શેકવાનો છે, તો એ જ પેનમાં બીજા એક ચમચા જેટલું ઘી ઉમેરીશું. ઘી બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક કપ ઘઉંનો લોટ ઉમેરવાનો છે, જેનો ઉપયોગ આપણે રોટલી બનાવવા માટે કરીએ છીએ. લો ફ્લેમ પર લોટને શેકાતા પાંચથી સાત મિનિટ જેટલો સમય થશે. હવે ઘી સાથે લોટને મિક્સ કરતાં મને થોડું ઘી ઓછું લાગી રહ્યું છે, તો બીજું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી મેં એમાં ઉમેરી દીધું. હવે લોટને તમે જેમ જેમ શેકશો ને તેમ તેમ એની કન્સિસ્ટન્સી પણ બદલાઈ જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ આવશે અને શેકવામાં એકદમ હલકું પડી જશે. તો કન્ટિન્યુઅસ આ રીતે એને ચલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો પહેલાં કરતાં એની કન્સિસ્ટન્સી ઘણી પાતળી થઈ છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હજુ લોટનો કલર થોડો ડાર્ક થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે.
હવે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, તો ગેસને બંધ કરી અને જે બધી વસ્તુઓ શેકીને રાખી છે એમાં જ આપણે લોટને પણ કાઢી લઈશું. સાથે જ મેથી પાકના એકદમ સરસ ફ્લેવર માટે એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને થોડું જાયફળ આ રીતે છીણીને ઉમેરી લઈશું. તમારી પાસે જો જાયફળનો પાવડર તૈયાર હોય તો એ પણ ઉમેરી શકાય. જાયફળનું પ્રમાણ વધારે ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું, નહીં તો એનો સ્વાદ સારો નહીં આવે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગોળનો પાયો તૈયાર કરીશું, પણ ત્યાર પહેલાં આપણે જેમાં મેથી પાક ઠારવાનો છે એ થાળી કે મોલ્ડને આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાનું. મેથી પાકના પીસ તમારે જેટલી હાઇટવાળા કરવા હોય એ પ્રમાણે તમારે પ્લેટ નાની કે મોટી લેવાની. હવે એક ચમચા જેટલું ઘી ગરમ કરીશું અને ઘી ગરમ થાય એટલે સાડી ત્રણસો ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરી દઈશું. મેં અત્યારે ચાકીનો ગોળ ઉપયોગમાં લીધો છે, તમે દેશી ગોળનો ઉપયોગ પણ કરી શકો, પણ એનાથી મેથી પાકનો કલર ડાર્ક થશે. તમે મેઝરિંગ કપથી મેઝર કરશો તો બેથી અઢી કપ જેટલો ગોળ થશે. તમારે જો મીઠાશ ઓછી જોઈતી હોય તો બે કપ જેટલો ગોળ લેવાનો અને મીઠાશ ગમતી હોય તો અઢી કપ જેટલો ગોળ પણ તમે લઈ શકો. ગોળને જો તમે આ રીતે ઝીણો સમારીને ઉમેરશો ને તો ઝડપથી મેલ્ટ થઈ જશે. ગેસની ફ્લેમ લો રાખવાની અને જો કોઈ મોટો ટુકડો રહી ગયો હોય તો સ્પેચ્યુલાથી આ રીતે પ્રેસ કરી લેવાનો. આ રીતે બધો જ ગોળ મેલ્ટ થઈ જાય અને થોડો થોડો ફૂલવા લાગે ત્યાં સુધી એનો પાયો કરવાનો છે. બહુ વધારે કડક કરવાની જરૂર નહીં પડે, પણ આ રીતે મેલ્ટ થઈ જાય એટલે તરત જ એને નથી ઉમેરી દેવાનો, પણ થોડો એને ફૂલવા દેવાનો. આ રીતે તમે ગોળનો પાયો તૈયાર કરો તો એકદમ સરસ મેથી પાક બનીને તૈયાર થશે. આ પ્રમાણે ગોળ થોડો પાતળો થઈ જશે. તમે જોઈ શકો છો કે પહેલાં ગોળની કન્સિસ્ટન્સી થોડી થીક હતી, પણ હવે એમાં આ રીતના બબલ આવવા લાગ્યા છે અને પહેલાં કરતાં એની કન્સિસ્ટન્સી પણ ઘણી પાતળી થઈ ગઈ છે. તો આ રીતનો પાયો તૈયાર કરવાનો છે. આ રીતના બબલ આવે ત્યાર પછી પણ આપણે એને એકથી બે મિનિટ માટે ઉકળવા દઈશું અને ત્યાર પછી ગેસ બંધ કરી દઈશું. હવે આ ગોળના પાયાને આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું એમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરવાનું કામ તમારે થોડું ઝડપથી કરવું પડશે. જો તમે એને થોડું પણ આમને આમ રહેવા દેશો તો ઠંડીની સિઝન હોવાથી ગોળ તરત જ જામવા લાગશે. આ રીતે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી તમારે જો મેથીના લાડવા બનાવવા હોય તો પણ બનાવી શકો અને જો લાડવા ના બનાવવા હોય તો આ રીતે મેથી પાક પણ બનાવી શકાય. લાડવા બનાવવા હોય તો તમારે બે જણની જરૂર પડશે, કારણ કે ગોળ જેમ જેમ ઠરવા લાગશે તેમ તેમ મિશ્રણ ઘટ્ટ થતું જશે અને લાડવા બનાવવામાં તમને તકલીફ પડશે. એટલે જો લાડવા વાળવા હોય તો ઘરના કોઈ અન્ય સભ્યની મદદ પણ લેવાની, અને જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય અને ઘરમાં કોઈ હાજર ના હોય અને એકલા હાથે બનાવવાનું હોય તો આ રીતે મેથી પાક બનાવી લેવાનો. તમે જોઈ શકો છો આ રીતે લાડુ પણ બનાવી શકાય, પણ અત્યારે આપણે લાડુ નથી બનાવવાના, એને ઠારીને જ તૈયાર કરવાનું છે. તો જે થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી હતી એમાં બધું જ મિશ્રણ ઉમેરી દઈશું અને સ્પેચ્યુલાથી બધી જ બાજુ એક સરખું સ્પ્રેડ કરી દઈશું. તમારે જો જાડા અને મોટા પીસ કરવા હોય તો હજુ વધારે હાઇટવાળું થાળી કે મોલ્ડ લેવાનું, અને જો મીડિયમ હાઇટવાળા પીસ કરવા હોય તો અત્યારે મેં જે સાઇઝની થાળી લીધી છે એ પ્રમાણે થાળીમાં પણ ઠારી શકો. તો સ્પેચ્યુલાથી આ રીતે બધી જ બાજુ મેં એક સરખું લેવલ કરી લીધું અને ત્યાર પછી આપણે બદામ અને પિસ્તાથી એને ગાર્નિશ કરી લઈશું. તમે ખસખસના દાણાથી પણ ગાર્નિશ કરી શકો અથવા જો ના કરવું હોય તો એઝ it is પણ ખાવાના ઉપયોગમાં લઈ શકો. હવે હલકા હાથે સ્પેચ્યુલાથી થોડું પ્રેસ કરી લઈશું, જેથી આપણે જે કતરણ ઉમેરી છે એ સ્ટીક થઈ જાય. હવે મેથી પાકને આપણે ફ્રીઝમાં ના મૂકતા બહાર જ સેટ કરવાનો છે. લગભગ બેથી ત્રણ કલાકમાં એ એકદમ સરસ સેટ થઈ જશે. હવે આ રીતે ગાર્નિશ કર્યા પછી પંદરથી વીસ મિનિટ માટે એને રહેવા દઈશું. વીસેક મિનિટ પછી ચપ્પુથી એના પર આ રીતે નિશાન લગાવી દઈશું, જેથી આપણે જ્યારે અનમોલ્ડ કરીએ ત્યારે ઇઝીલી એના પીસ થઈ શકે. અને આ રીતે નિશાન લગાવી દીધા પછી તરત જ એને કટ નથી કરવાનો, લગભગ અઢીથી ત્રણ કલાક જેવું ઠરવા દેવાનો છે. એકદમ સરસ એ ઠરી જાય ત્યાર પછી આપણે એમાંથી પીસ તૈયાર કરીશું. તો આ રીતે આડા અને ઊભા મેં કટ લગાવી દીધા છે. કટ લગાવ્યા પછી ત્રણેક કલાક મેં ઠરવા દીધો. હવે મેથી પાકના બધા જ પીસને આખા કાઢવા માટે સૌથી પહેલાં આપણે વચ્ચેના પીસને અલગ કરવાનો. તો એક નાના તવેથાથી ચારે બાજુ આ રીતે ઊંડા કટ લગાવી દેવાના અને તમે જોઈ શકો છો કેટલી સરળતાથી આપણો મેથી પાકનો પીસ અલગ થઈ ગયો. સેમ આ જ રીતે બધા જ પીસ આપણે કટ કરી લેવાના છે. તો અત્યારે મેથી પાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. એક પીસ તોડીને અંદરથી પણ તમને એનું ટેક્સચર બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પરફેક્ટ ટેક્સચરવાળો આપણો મેથી પાક બન્યો છે અને સ્વાદમાં તો એટલો સરસ થયો છે કે ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને બહુ જ ભાવશે. તો આ શિયાળામાં એકવાર આ રીતે મેથી પાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.